નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર સરકાર દ્વારા ચૂંટણી પહેલાં તાજેતરમાં નવી યોજનાઓ બહાર પાડવામાં આવી હતી અને એ યોજના અંતર્ગત તમે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં લાભ લઈ શકો. આ તમામ અંગેના સમાચાર છે એ આપણે મેળવશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે ચૂંટણી પહેલાં સરકારની સૌથી પહેલાં કઈ કઈ ભેટો તમને આપવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત અંગેના સમાચાર આવી ગયા છે અને સરકાર દ્વારા જે પણ ભેટ આપવામાં આવેલી છે એમાં તમારે કેટલા જે કહી શકાય કે ફાયદા મળશે, તો એ તમામ અંગેના જે સમાચાર છે એ તમને જણાવીએ. તો મિત્રો, સૌપ્રથમ સરકારની ચૂંટણી પહેલાં ભેટ, એમાં રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુલ ચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરાયો છે. ફ્યુલ ચાર્જમાં હવે ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ રહેશે. ગ્રાહકો દ્વારા માસિક સો યુનિટનો વીજ વપરાશ કરવામાં આવે તેવા કિસ્સામાં ઉપરોક્તના ઘટાડાને કારણે અંદાજે સત્તાવનની માસિક બચત થશે તેમ કનુભાઈ દેસાઈએ કહ્યું હતું. સરકાર દ્વારા ચૂંટણી પહેલાં જે ભેટ આપવામાં આવી છે એમાં લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર લોકોને રાહત આપવામાં આવી છે. પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પેટ્રોલ ચોરાણુંની આજુબાજુ જ્યારે ડીઝલ નેવું રૂપિયાની આજુબાજુ છે એ ભાવે પહોંચ્યું છે. રાજસ્થાન સરકારે પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે. પાંચ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ સસ્તું થયું છે. તેવી રીતે ગુજરાતમાં પણ છે એ ચોરાણું અને નેવું ક્રમશઃ પેટ્રોલ અને ડીઝલના ભાવ નોંધાયા છે. સરકાર દ્વારા જે ચૂંટણી પહેલાં ભેટ આપવામાં આવી છે એમાં નમો સરસ્વતી યોજના શરૂ છે. ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. કુલ રૂપિયા ચારસો કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને પણ આ યોજના અંતર્ગત લાભ મળશે. ત્યારબાદ મિત્રો, ચૂંટણી પહેલાં મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો છે. સો રૂપિયાનો ચોખ્ખો ઘટાડો કર્યો છે. પહેલાં જે ગેસ સિલિન્ડર અગિયારસો રૂપિયા આવતો હતો ભાવ હતો એ બસો રૂપિયા ઘટાડ્યો ભાવ, ત્યારબાદ નવસો ને સોળ રૂપિયા જેટલો ભાવ ગેસ સિલિન્ડરનો થયો હતો. તે પછી હવે મોદી સરકાર દ્વારા ફરી સો રૂપિયાનો ઘટાડો ગેસ સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતમાં આઠસો ને વીસ આજુબાજુ ઘરેલું ગથ્થું જે ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી પણ મળતી રહે છે. હવે રેશન કાર્ડ ધારકો માટે પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દેશભરમાં નકલી રેશન કાર્ડના કાંડને રોકવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. ત્યારે હવે જો તમે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક નહીં કરાવ્યું હોય તો તમને પણ મફત અનાજ નહીં મળે. એક માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નથી કરાવેલા એવા તમામ રેશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થઈ ગયું છે. રાજકોટ શહેરમાં વીસ હજાર તેમજ જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. પરિવારમાંથી એક કે બે વ્યક્તિને આધાર કાર્ડ ન હોય તો કાર્ડ બ્લોક કરી દેવાયું છે. સરકાર તરફથી રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તક પણ જતી રહી છે. છેલ્લા એકત્રીસ માર્ચ સુધી આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરાવવાની તારીખ આપવામાં આવી છે.
હવે મિત્રો, સરકાર દ્વારા જે ચૂંટણી પહેલાં ભેટ આપવામાં આવી છે એમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં શાળા કોલેજ પ્રવાસ તથા દિવ્યાંગોને ટિકિટ દરમાં પચાસ ટકા છૂટ આપવામાં આવી છે. તમામ આકર્ષણો પર શાળા કોલેજના શૈક્ષણિક પ્રવાસ, દિવ્યાંગ વ્યક્તિઓ અને દિવ્યાંગ સંસ્થાઓના પ્રવાસ, સરકારી તાલીમ સંસ્થાઓના ગ્રુપ પ્રવાસોનું ટિકિટ છે એના ભાવમાં ઘટાડો એટલે કે પચાસ ટકા સુધી છૂટ આપવાનો નિર્ણય છે એ કરવામાં આવ્યો છે. સરનામું, નામ, સ્પેલિંગ આધાર કાર્ડમાં અપડેટ કરવાની સમયમર્યાદા વધારવાની જાહેરાત કરાઈ છે. આધાર કાર્ડ ધારકો ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી મફતમાં ફેરફાર કરી શકશે. આ સેવા my Aadhaar portal ઉપર ઉપલબ્ધ હશે. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવા માગતા હો તો તમામ લોકોને આ તકનો લાભ લેવો જોઈએ. નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે. ઓફિશિયલ પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. એ આપણે વિડીયોની શરૂઆતમાં માહિતી મેળવી, પરંતુ એમાં વધારે ડીપમાં માહિતી મેળવીએ તો ધોરણ નવ અને દસમાં વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિક પંદર હજાર રૂપિયાની સહાય, ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તો કુલ પચાસ હજાર રૂપિયાની વ્યવસ્થા છે એ સરકાર તમને આપી દેશે. વાર્ષિક છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોની દીકરીઓને પણ લાભ મળશે. સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને આ યોજના અંતર્ગત લાભ મળશે. ચૂંટણી લોકસભાની આવી રહી છે, વડાપ્રધાનની ચૂંટણી આવી રહી છે, તો ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં ચાર જૂનના રોજ પરિણામ આવશે. તબક્કા વાઇઝ છે એ ચૂંટણીમાં મતદાન થશે, જેમાં સાત તબક્કા છે એ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સૌપ્રથમ તબક્કો તબક્કો છે એ પ્રથમ તબક્કામાં ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનું મતદાન છે. બીજા તબક્કામાં છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસનું મતદાન, તબક્કા ત્રણમાં સાત મે બે હજાર ચોવીસમાં મતદાન છે. ચાર તબક્કામાં એટલે કે ચોથા તબક્કામાં તેર મે બે હજાર ચોવીસના રોજ મતદાન છે. પાંચમા તબક્કામાં વીસ મે બે હજાર ચોવીસના રોજ તબક્કા તબક્કામાં છે એ મતદાન રાખેલું છે અને છઠ્ઠા તબક્કામાં પચીસ મે બે હજાર ચોવીસના રોજ મતદાન છે. તો મિત્રો, તબક્કા સાતમાં એક જૂન બે હજાર ચોવીસના રોજ મતદાન છે અને જૂન મહિનાની ચોથી તારીખના રોજ જે ચૂંટણી છે લોકસભાની એનું પરિણામ છે એ જાહેર થશે. હવે સરકાર દ્વારા છે એ ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલાં સરકારની મોટી ભેટ, ઇલેક્ટ્રોનિક વ્હીકલ ખરીદવા પર આપશે પચાસ હજાર રૂપિયાની સબસિડી. એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી ચાલનારી આ યોજના પર પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. યોજના હેઠળ ટુ વ્હીલર દીઠ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. નાના થ્રી વ્હીલર, ઈ રિક્ષા અને ઈ કાર્ટની ખરીદી પર પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. થ્રી વ્હીલર ખરીદવા પર પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. ખેડૂત અંગેના પણ સમાચાર જાણી લઈએ તો શરૂઆત અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં જે જીરું છે એમાં મંદીનો માહોલ છવાયો છે. જીરામાં બીજા કોઈ કારણો નથી, પિસ્તાલીસો રૂપિયાથી નીચેના ભાવે છે એ જવાની શક્યતાઓ નહીવત છે. ઊંચામાં ઊંચો ભાવ પાંચ હજાર સાતસોની સપાટી. સીસીઆઈએ દેશમાંથી બત્રીસ પોઈન્ટ ત્યાસી લાખ ગાંસડી કપાસની ટેકાના ભાવે માર્ચ મહિનામાં ખરીદી કરી. હવે ટેકાના ભાવ કરતાં કપાસના ભાવ વધી જવાને કારણે ખરીદી બંધ કરવામાં આવી. અત્યારે કપાસના ભાવ સોળસો રૂપિયાની સપાટીએ છે. દેશમાં કઠોળની અછત ટાળવા વિદેશમાંથી આયાત કરવામાં આવશે. બ્રાઝિલથી અડદ મગાવવામાં આવશે. જૂન મહિના અથવા તો જુલાઈ મહિનામાં બે હજારનો સત્તરમો હપ્તો પણ ખેડૂતના બેંક એકાઉન્ટમાં જમા થાય એવી સંભવિત તારીખ છે એ નક્કી થઈ શકે. રેશન કાર્ડ ધારકો પણ ધ્યાન આપી દે. એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રેશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામ છે, ચાલતા રેશન કાર્ડ છે, કેટલાક ડમી હોવાની શંકા ગઈ છે. આ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે. આ પહેલાં પણ રેશન કાર્ડને લઈને અનેક વખત ફરિયાદો સામે આવી છે. ખેડૂતો ખુશખબર આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહન યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ ખેડૂત પોર્ટલ અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કોપી લઈ જરૂરી સાધનિક કાગળો સાથે જિલ્લાના નાયબ મદદનીશ બાગાયતી નિયામકની કચેરીએ સમય મર્યાદામાં મોકલી આપવા કહેવામાં આવ્યું છે. એટલે અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં તમે છે એ આઈ ખેડૂત વેબસાઇટ ઉપરથી ઘણી બધી યોજનાનો લાભ લઈ શકશો. ગેસ સિલિન્ડરમાં ભેટ આપવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટ બે હજાર ચોવીસ પચીસ માટે પીએમ ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. હવે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી દસ કરોડ પરિવારોને ફાયદો થશે. નોંધનીય છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી આપવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, જેને એક વર્ષ માટે વધારીને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટ આપી છે. ભેટ મુજબ નવી ત્રણસો ને એક એસટી બસો છે એ ગિફ્ટમાં આપી છે. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટની ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ રૂપિયા સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને છે મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ જે કેન્દ્ર સરકાર છે એમના દ્વારા રાજ્યોને વૈકલ્પિક ખાતરોનો પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ અપાશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતર ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે મળશે. કેબિનેટની બેઠક બાદ મનસુખભાઈ માંડવિયાએ કહ્યું છે કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજારની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂત તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્ય પાલકોનો આ ખેડૂતો પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગા ટૂંકા છ ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી પણ બચી શકશે. ત્રીસ લાખ નોકરીઓ આપવાની ખાતરી. ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ મોટી ખાતરી આપી છે. તેમણે જણાવ્યું છે કે કેન્દ્ર કોંગ્રેસ કેન્દ્ર સરકારમાં યુવાનોને ત્રીસ લાખ નોકરીઓની ખાતરી આપે. કોંગ્રેસ એક કેલેન્ડર જારી કરશે, તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂરી થશે. પહેલી નોકરીની બાંયધરી અપાશે. પેપર લીક રોકવા માટે કાયદો બનાવાશે. દેશના તમામ જિલ્લાઓમાં પાંચ વર્ષના સમયગાળા માટે ફાળવણીની સુવિધા સાથે પાંચ હજાર કરોડનું ફંડ બનાવાશે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયા સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા. અઢાર વર્ષની વધુ ઉંમરની જે મહિલાઓ છે એમને દર વર્ષે મળશે રૂપિયા એક હજાર. દિલ્હી સરકારનું દસમું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. આપ સરકાર આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂર્ણ કરી શકશે. ચૂંટણી પહેલાં મોદી સરકાર મહેરબાન. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર મળે પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટની પણ મંજૂરી આપવામાં આવી છે. સરકારનું કહેવું એ છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. મોદી સરકાર લાવી રહી છે નવા નિયમો. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બની છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે, જે અંતર્ગત બેંક, વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતના એન્ડ્રોટ અને ક્લેપની ટાપુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પંદર પોઈન્ટ ત્રણ પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે, જ્યારે લક્ષદ્વીપના કાવારત્તી અને મિનિકોય ટાપુમાં પાંચ પોઈન્ટ બે પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. ત્યાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો આજથી લાગુ કરવામાં આવશે.
કૃષિમંત્રી મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ આયોજન કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગામી અઢારમી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી નેવું દિવસ સુધી ચાલુ રહેશે, પંદરમી જૂન સુધી ચાલુ રહેશે, જેના લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને થશે. તુવેર માટે ચૌદસો પ્રતિમણ, ચણા માટે એક હજાર અઠ્યાસી, રાયડા માટે અગિયારસો ત્રીસ પ્રતિમણ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે આજે સફેદ ચણાની મબલક આવક થઈ હતી. વહેલી સવારથી ખેડૂતો પોતાના પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા હતા. આજે સૌથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથે સાથ કપાસ, ધાણા અને જીરું સહિતના પાકની આવક થઈ રહી છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક થઈ હતી. યાર્ડમાં આજે સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને પંદરસોથી બાવીસો સિત્તેર રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. જનધન ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બ્રેકિંગ સિસ્ટમ બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ એ છે. ઉત્તર ગુજરાતને મોટી ભેટ. કેન્દ્ર સરકારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓના માર્ગ વિકાસ અને રાજસ્થાન સાથે જોડાતા નેશનલ હાઈવેના વધુ બે પ્રોજેક્ટ માટે એક હજાર સત્તાણું પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયાના કામોને આજે મંજૂરી આપી દીધી છે. જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન પર ધરોઈ ડેમ પાસે સાબરમતી નદી પર નવો ફોર લેન મોટો બ્રિજ બનાશે. સાથે નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવનના ખોખરા રાજસ્થાન સરહદથી વિજયનગર આતરસુબા માથાસુર ચોકડી રસ્તાના પવઠે શોલ્ડર સાથે ટુ લેનની કામગીરીની પણ મંજૂરી અપાઈ. પીએમ સૂર્યઘર યોજના હેઠળ એક કરોડ લોકોની નોંધણી. પીએમ સૂર્યઘર યોજના શરૂ થયાના એક મહિનામાં જ દેશભરના એક કરોડ લોકોએ નોંધણી કરાવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તમિલનાડુ અને ઉત્તર ગુજરાતમાં પાંચ લાખથી વધુ નોંધણીઓ થઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે, જેનો લાભ એક કરોડ પરિવારોને મળશે. રૂફટોપ સોલર સિસ્ટમ લગાવનારને સબસિડી આપવામાં આવશે. પ્રીપેડ ગેસ મીટર લગાવાશે. વડોદરા ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનાથી શહેરોમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ થઈ કરશે. વડોદરામાં આશરે બે પોઈન્ટ પચાસ લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પણ પ્રીપેડમાં બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લગાવાશે, જેના પર ઓટો સેન્સર લગાવાશે. ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસનો વપરાશ કરી શકશે. સમયમર્યાદા પૂર્ણ થયા પર ગ્રાહકના મોબાઈલમાં મેસેજ પણ આવશે. આચારસંહિતા દરમિયાન આ કાર્ય નહીં કરી શકાય. આદેશ આચારસંહિતા દરમિયાન સરકારી અધિકારી કર્મચારીઓની બદલી નહીં કરાય. રાજ્ય કે કેન્દ્ર સરકાર કોઈપણ નવી યોજના અમલ કે જાહેરાત નહીં કરી શકે. રાજકીય પક્ષો પ્રચાર માટે સરકારી સંસાધનોનો ઉપયોગ નહીં કરી શકે. રાજકીય પક્ષો મતદારો માટે મતદાન મથક સુધી જવા માટે વાહનોની વ્યવસ્થા નહીં કરી શકે. આ નિયમોનું ઉલ્લંઘન થાય તો ઉમેદવારનું નામાંકન રદ થઈ શકે છે. પ્રધાનમંત્રી આવાસ યોજના. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદમાં ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી માંગવાની જાહેરાત બહાર પડી ગઈ છે. ઈડબ્લ્યુએસ બેમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકો કે જેમના કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી હોય તેઓ ફોર્મ ભરી શકશે. ફાળાની રકમ રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેન્ટેનન્સની રકમ રૂપિયા પચાસ હજાર રહેશે. લાભાર્થીની પસંદગી કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો પદ્ધતિથી થશે. પંદર માર્ચ બે હજાર ચોવીસથી તેર મે બે હજાર ચોવીસ ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીમાં નરોડા, હસપુરા, ગોતા વિસ્તારમાં એક હજાર પંચાવન આવાસો બનશે.